જીવનદીપ સહાય ચેરીટેબલ ટ્રસ્ટ બારડોલી દ્વારા અનાથની સહાય તેમજ ગરીબ બાળકોના સર્વાંગી વિકાસ, મનોબળ તેમજ આત્મવિશ્વાસ વધારવા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જીવનદીપ સહાય ચેરીટેબલ ટ્રસ્ટ બાબેન બારડોલી દ્વારા આર્થિક રીતે કચડાયેલા લોકો, અનાથ, માતા કે પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલા બાળકોના સર્વાંગી વિકાસ, Desh Duniya અને સમાજમાં પોતે પગભર થઈને આત્મનિર્ભર બને તેવા ઉમદા હેતુથી ચાલતી સંસ્થા દ્વારા વિનામૂલ્યે અભ્યાસ કરાવવા ઉપરાંત બાળકોનું માનસિક પરિવર્તન થાય, રમતગમતમાં આગળ આવે તે માટે મોટિવેશન કેમ્પ કરી બાળકોમાં રૂડાતો વિકાસ બહાર કાઢવા માટે વર્ષમાં ચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે પ્રાર્થના અને યોગા બાદ વિવિધ પ્રકારની રમતગમત, સ્વચ્છતા અને પ્રકૃતિ ઉપર માર્ગદર્શન, મોટિવેશન સ્પીચ અને બાળકોની સ્પીચ, રમતગમતના વિજેતા બનેલા બાળકોને ટ્રોફી વિતરણ અને વાલીને વૃક્ષ આપી પ્રોગ્રામનું સમાપન કરવામાં આવ્યું હતું.
હું છું દિવ્યા પટેલ. હું જીવનદીપ સહાય ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે કામગીરી બજાવું છું. આ ટ્રસ્ટ અનાથ બાળકોને ભણાવે છે તેમજ જે શૈક્ષણિક જેમને તકલીફ પડે છે ફીસ ભરવાની, એવા બાળકોને પણ ભણાવે છે. આ સંસ્થા બાળકોને ભણાવવા સાથે, એમની ફીસ ભરવાની સાથે એમને એમનું પર્સનલ ડેવલપમેન્ટ તેમજ દેશને લગતી માહિતી તેમજ ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવીને તેમને જનરલ નોલેજ પણ પૂરું પાડે છે. અને આ સંસ્થા ભવિષ્યમાં આ સંસ્થામાંથી બાળક દેશ માટે કામ કરે, તેમના સમાજ માટે કામ કરે એવી સંસ્થાની ભાવના છે કે બાળક ભણીને પોતાનો વિકાસ તો કરે, પોતાના દેશનો પણ વિકાસ કરે અને આવી ઘણી બધી સંસ્થાઓ સાથે જીવનમાં એ પણ જોડાય એવી અમારા તમામ ટ્રસ્ટીઓની તેમજ અમારા ટ્રસ્ટની એવી શુભેચ્છા છે તમામ બાળકો માટે પણ. અને આ સંસ્થામાં તમે આવો, બાળકોને મળો, એ પણ અમારી વિનંતી છે. Thank you very much.
અમારું જીવનદીપ સહાય ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 2 વર્ષથી જીગરભાઈએ વાત કરી તે પ્રકારે સર્વાંગી વિકાસ બાળકમાં થાય એ પ્રકારની પ્રવૃત્તિઓ રાષ્ટ્રપ્રેમ સાથે કરી રહી છે. જીગરભાઈ અમારા ઉપપ્રમુખ છે અને તમને જાણીને આનંદ થશે કે એવો બારડોલીના સહકારી ક્ષેત્રના અને ભારતીય જનતા પાર્ટીના જે પાયાના જે અગ્રણી હતા ઈશ્વરભાઈ નરોત્તમભાઈ પટેલ, એના પૌત્ર છે. અને સાથે છે અધિકારીઓમાં ખેર સાહેબ છે, એડવોકેટ અશોકભાઈ છે, કાછિયા પાટીદાર સમાજના મુકેશભાઈ છે અને ખૂબ બધા દાતાઓ જે અમારા છે ટ્રસ્ટમાં છે, એ ફોરેનમાં છે. આ બધાના સહકારથી, સહિયારા પ્રયાસથી અમે બાળકોની અંદર જેને કહેવાય ને કે શિક્ષણની સાથે સર્વાંગી શિક્ષણ એને મળે, એને આનંદ મળે, એના માતા પિતા નથી પણ એવો સારી કેળવણી કરે, એ દિશાની અંદર ખૂબ જેને કહેવાય પ્રસિદ્ધિ વગર અમે લોકો કામગીરી કરી રહ્યા છે. અને આવનારા દિવસોની અંદર બધાના સહયોગથી અમને સહકારથી આ ટ્રસ્ટ ખૂબ મોટું કામગીરી કરવા જઈ રહ્યું છે.
જીવનદીપ સહાય દર વર્ષે જે અનાથ બાળકો હોય, જેના એકલ માતા પિતાના બાળકો હોય ને કોઈ એકદમ ગરીબ સ્થિતિના બાળકો હોય, તે લોકોની ફી માફ કરવાનું કામ કરે છે. ગયા વર્ષે 80 છોકરાઓનું અમે કરી શકેલા હતા અને આ વર્ષે એ આંકડો 180 છોકરાઓનું પર પહોંચ્યો છે. ખાલી ફી માફ કરવાની અમારી જવાબદારી નથી, અમારી બીજી જવાબદારી એ અમે લઈએ છે કે દરેક બાળકનું કેવી રીતના માનસિક પરિવર્તન થાય તેના પર પણ પ્રયત્ન કરીએ છીએ. એટલે દરેક વર્ષે આપણે ચાર પ્રોગ્રામ રાખીએ, જેમાં આપણે એમને મોટિવેશન આપીએ, એમને કરિયર ગાઈડન્સ આપીએ અને બીજા ઘણા બાળકોના રિલેટેડ જે ઇશ્યુઝ હોય તેને આપણે એ લોકોની સાથે કામ કરીએ અને કામ કરીને વિચારીએ કે કેવી રીતના એમનામાં સુધારો આવે. એટલે અમે ખાલી ફી માફ કરવાનું કામ નથી કરતા, પણ બાળકનો પૂર્વ વિકાસ કેવી રીતના થાય તેનું પણ અમે કામ કરી રહ્યા છે.
Prashant Patel, AB48 News, Bardoli.